નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે એસટી ગુજરાતી ન્યૂઝમાં તમારું. હાલ ગુજરાતમાં ડબલ ઋતુઓનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને રાતે ઠંડીનો અનુભવ થાય છે, જ્યારે બપોરે ગરમીનો અહેસાસ થાય છે. આવા હવામાન વચ્ચે ગુજરાતીઓ પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે. ફેબ્રુઆરી ઠંડીના બદલે ગરમી કેમ પડી રહી છે? ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીના બાકીના દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, તો ચાલો જોઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે ફેબ્રુઆરીના અંત સુધીમાં વાર વાર વાતાવરણમાં બદલાવ જોવા મળશે. આગામી સમયમાં બંગાળના ઉપસાગર અને દેશના ઉત્તરપૂર્વીય પ્રદેશમાં પવન આવી રહ્યા છે, જેના કારણે 14 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે બીજું એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 18થી 20 ફેબ્રુઆરીના રોજ આવશે, જેના કારણે 18થી 20 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રના ભાગોમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. 15 ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. 18થી 20 ફેબ્રુઆરીના પવનની વધુ રહેશે અને ધૂળ ઉછળશે અને ગરમી રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ન્યૂઝ 18 ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું કે 20 ફેબ્રુઆરીથી ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું જશે અને માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીએ પહોંચી જશે. આ ઉપરાંત 20 એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થશે. એપ્રિલ અને મે મહિનામાં પવનની ગતિ વધુ રહેશે, આથી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. દરિયામાં હલચલ જોવા મળશે અને હળવા દબાણ જોવા મળશે. તો બીજી બાજુ હવામાન વિભાગે ખેડૂતો માટે જણાવ્યું છે કે ગુજરાતનું આવું હવામાન ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી. શિયાળુ પાક મેચ્યોરિટી લેવલે પહોંચી ગયો છે, જેના કારણે તેમણે અમુક બાબતનું જ ફક્ત ધ્યાન રાખવું પડશે. ખેડૂતોએ ઊભા પાકમાં જમીનમાં પ્રંત અને હવામાનની પરિસ્થિતિ ધ્યાનમાં લઈને જરૂરિયાત મુજબ પિયત આપવું તથા ભલામણ મુજબ રાસાયણિક ખાતરનો હપ્તો આપવો જોઈએ. રોગ જીવાતો ઉપદ્રવ જણાય તો ખુલ્લા હવામાન દરમિયાન ભલામણ રાખવી જોઈએ. બસ આટલું જ. ખેડૂત મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.